ગુજરાત કોંગ્રેસ આયોજિત જન આક્રોશ રેલીમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા ઉત્તર ગુજરાતના પ્રભારી આદરણીય સુભાષસિંહજી યાદવ, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ બેન પીનાબેન, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, હમણાં જ આપણી વચ્ચે પધારવાના છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ, સિદ્ધપુરના માજી ધારાસભ્ય ચંદનજી ઠાકોર, સમગ્ર જિલ્લાના કોંગ્રેસના સૌ અગ્રગણી આગેવાનો, ધાનેરા ગામના અને ધાનેરાના આજુબાજુ ગામડામાંથી પધારેલા સૌ ખેડૂતો, યુવાન ભાઈઓ અને બહેનો, આજે ધાનેરા કોંગ્રેસ સમિતિ અને આપણી વચ્ચે અમિતભાઈ ચાવડા પધાર્યા છે. તાળીઓના ગગડાટ સાથે એમનું પ્રદેશ કોંગ્રેસ પાર્ટી ખેડૂતો માટે લડે એના માટેનો આપણને સંદેશો આપ્યો છે કે જ્યાં સુધી ખેડૂતોને ન્યાય ના મળે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી એની લડાઈ ચાલુ રાખશે. આજે જન આક્રોશ રેલી શા માટે? ધાનેરાના અને દાંતીવાડા હોય કે આ વિસ્તારના ખેડૂતો આજે મોટા પ્રમાણમાં પશુપાલન સાથે સંકળાયેલા છે, ખેતી સાથે સંકળાયેલા છે, પણ સૌથી એમની જો ધાનેરાની માગણી હોય તો આ ખેડૂતોને સિંચાઈ માટેની માગણી છે. કોંગ્રેસ પાર્ટી તમને વાયદો આપે છે કે એક સમય હતો કે આપણું દાંતીવાડાનું પાણી એ કદાચ એ વખતે પાટણ બાજુ વ્યવસ્થા નહીં હોય અને એના કારણે પાટણને આપવું પડતું હતું, પણ આજે પાટણના દરેક તાલુકાની અંદર નર્મદાની કેનાલનું પાણી મળે છે. ત્યારે આ બનાસકાંઠાના ખેડૂતોને, ધાનેરાના ખેડૂતોને દાંતીવાડાનું પાણી કઈ રીતે મળે એના માટે કરીને આપણી સૌથી વધારે કોઈ માગણી હોય તો આ ખેડૂતોને સિંચાઈનું પાણી મળે એના માટેની માગણી. અમે તમને એક કોંગ્રેસ પાર્ટી તરીકે વાયદો આપીએ છીએ, આપ સૌને સંકલ્પ કરીને ખાતરી આપીએ છીએ કે કોંગ્રેસની સરકાર આવે તો સૌથી પહેલામાં પહેલું આ કેનાલોનું પાણી અને અહીંયા ખાસ કરીને ધાનેરાના ખેડૂતોને સિંચાઈનું પાણી એ દાંતીવાડા ડેમમાં લાગે, બીજા ડેમમાં લાગે અને કઈ રીતે મળે એનાથી સૌથી મોટી.